અને બાપા જ્યારે જીવિત હતા ત્યારથી બધાને એમ કહેવાય કે પંગતમાં જમાડે છે. હવે તમારી રાય નીચે કમેન્ટમાં લખી દેજો. તો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ અને કેમ છો? તો ગાઈઝ, સ્વાગત છે તમારું બધાનું ફરી એક નવા વિડીયોમાં. તો ગાઈઝ, હાલ આપણે બગદાણા ધામમાં છીએ અને એમ કહેવાય કે સાંજનો સમય છે. ખાસ કરીને એવું કહેવાય છે કે જ્યારે બાપા જીવિત હતા ત્યારથી લઈ અને અત્યાર સુધી જેમ કહેવાય કે મોટો તહેવાર હોય, ગુરુ પૂનમ હોય કે બાપાની તિથિ હોય, જેટલા પણ ભાવિ ભક્તો અહીંયા આવે છે બધાને હજારોની સંખ્યામાં હોય કે લાખોની સંખ્યામાં હોય, છતાં પણ જેટલા પણ લોકો આવે બધાને એમ કહેવાય કે આપણી જૂની જે પરંપરા છે એ મુજબ પંગતમાં બેસાડીને જમાડવામાં આવે છે. તો આજે હું ફરી એક વખત આવી ગયો છું બાપાના દર્શને અને અહીંયા જેમ કહેવાય કે થોડો ફેરફાર છે, જે જમવામાં થોડો ઘણો જે માઇનર ચેન્જીસ લાવેલા છે, તો એ ફેરફાર શું છે, પછી અહીંયા થોડુંક અપડેટ પણ કરેલું છે, એ પણ હું તમને જણાવવાનો છું. તો બી કન્ટિન્યુ રહેજો અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ગાઈઝ, ગેટથી જેવા આપણે અંદર આવીએ એટલે સરસ મજાનું તમને અહીંનું જે મંદિરનું પરિસર છે એ જોવા મળશે. અને તમે બેક સાઈડમાં મારી પાછળ જે આ જોવો છો એ બાપાનું ગાદી મંદિર છે. અને આ તરફ તમે જુઓ તો સરસ મજાનું એમ કહેવાય કે ભવ્યથી અતિ ભવ્ય જે બાપાનું છે એ મંદિર છે. તો હવે આપણે અંદર જઈ અને બાપાના દર્શન કરી અને પછી જે મેઇન આપણે ફેરફારો ચેન્જીસ જે તમને બતાવવાનું છું એ આગળ જઈને આપણે જોઈશું. તો ગાઈઝ, હાલ અત્યારે એમ કહેવાય કે જે આપણું મહા રસોડું છે બગદાણાનું, એની અંદર આપણે છીએ. અને બેક સાઈડમાં તમે મારી પાછળ જોઈ શકો છો, મેં આગળ તમને વાત કરી એમ કે ભાઈ અત્યારે જે છે એ પરંપરાગત જે આપણે નીચે પંગતમાં બેસીને જમાડવાની જે પરંપરા છે આપણી, એનાથી થોડુંક અલગ અને જરાક ફેરફાર કર્યો છે. અને તમે આ સરસ મજાના જે ડાઇનિંગ ટેબલ છે એ જોઈ શકો છો. I think બાપાના ધામની અંદર જે પહેલેથી જે પરંપરા મુજબ જે બાપાનું પંગતમાં બેસાડીને જમાડે છે, તો મારા ખ્યાલ પ્રમાણે એ સાચું કે આ સાચું, હવે તમારા ઉપર ડિપેન્ડ કરે. તમારે નીચે કોમેન્ટ કરવાની છે કે જે આ લેટેસ્ટ અત્યારે આ લાવ્યા છે ડાઇનિંગ ટેબલ, તો એ બરાબર છે. બાપાનું ધામ છે ને બાપા જ્યારે જીવિત હતા ત્યારથી બધાને એમ કહેવાય કે પંગતમાં જમાડે છે. હવે તમારી રાય નીચે કમેન્ટમાં લખી દેજો. બાકી અત્યારે જુઓ તો સરસ મજાના જે ભાવિ ભક્તો છે એ વેબસાઇટમાં પ્રસાદ લે પણ છે. તો ગાઈસ, આગળ આપણે જે એમ કહેવાય ડાઇનિંગ ટેબલ જોઈએ. અને અત્યારે તમે જે આ સ્ટેન્ડ જોવો છો એની અંદર અલગ અલગ જે આપણે ડોલમાં ભરતા હોય, શાક છે, દાળ છે અને મીઠાઈમાં આપણે જે બાપાનો પ્રસાદ છે, લાડવા છે, એ બધા માટેના જે આ છે એ સ્ટેન્ડ છે. આની અંદર જે છે એ બધું ભરી અને નીચે જુઓ તો બધાની નીચે ટાયર પણ છે અને સીધા આપણે કાઉન્ટર છે, કાઉન્ટરમાં નહીં, સોરી, જે ડાઇનિંગ ટેબલ છે ત્યાં આવી રીતના ફેરવવામાં આવે અને ડાયરેક્ટ જેને જે જોઈતું હોય એ આપણે પીરસવામાં આવે. પંગતની અંદર બેસી અને જ્યારે ડોલ લઈને બધાને પીરસવામાં આવે એનાથી થોડુંક અલગ, એટલે કે આ ડોલ ટાઈપ જ ગણાય. જેવી રીતના ટાયર છે આવી રીતના આમ લઈને જવાનું અને આમાંથી સીધે સીધું બે સાઈડ પીરસી દેવાનું. તો ગાઈઝ, આપણે એમ કહેવાય કે બાપાના દર્શન પણ કર્યા અને એમ કહેવાય કે પ્રસાદી પણ લીધી. પ્રસાદીમાં ઘણો ચેન્જીસ તમે જે જોયો છે ડાઇનિંગ ટેબલ પર. અને હાલ અત્યારે તમે મારી પાછળ બેક સાઈડમાં જુઓ તો સરસ મજાના જે રંગબેરંગી અત્યારે તમને જોવા મળશે રમકડા છે. અહીંયા તમે કઈ જુઓ તો અહીંયા સરસ મજાની જે લાઇટિંગ વાળા રમકડા છે. અને આ તરફ છે બૂટ ઘર, એમ કહેવાય કે આપણે પગર રાખીએ તો ખાસ કરીને તમારા જે ચપ્પલ છે અહીંયા આપો અને એક થેલીમાં નાખી દેશે અને પછી તમને ટોકન મળશે, જેના મદદથી તમે અહીંયા ચપ્પલ જે આવશે ટોકન વાપસ આપશો એટલે તમને તમારા ચપ્પલ જે છે એ પાછા આપી દેવામાં આવશે. તો ગાઈઝ, આ પ્રકારે કંઈક તમને ટોકન આપશે અને પછી જે આ બૂટ ઘર છે ત્યાંથી તમારે જે છે આ ટોકન દેવાનું અને તમારા જે શૂઝ કે જે ચપ્પલ હોય એ તમને આપી દેશે. તો ગાઈઝ, આપણે છે ટોકન આપ્યું અને જો આવી રીતના આપણને થેલી આપે અહીંયા અને પછી છે ને આમાં હોય આપણા શૂઝ જો આપણે. તો ગાઈઝ, આપણે બાપાના દર્શન બી કર્યા અને પ્રસાદી પણ લીધી. અને આગળ તમે જોયું કે કઈ રીતના જે ડાઇનિંગ ટેબલ પર છે એ બધા છે એ જમતા હોય છે. અને અત્યારે હાલ હવે આપણે નીકળીએ છીએ ઘર બાજુ. તો I hope video તમને ગમ્યો હશે, થોડું ઘણું ઇન્ફોર્મેશન મળ્યું હશે. અને અત્યારે લઈ લીધું આપણે હેલ્મેટ. હેલ્મેટ છે ને ખાસ પહેરવો, એક મારી ફ્રીમાં એડવાઇસ છે. બાકી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.